રીતે કહી શકે કે અમે દારૂ વેચશું? અને દારૂ વેચવા માટે એમને પોલીસનો કોઈ ખોફ ના હોય એ વિસ્તારની.
આ શું કહે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો, પણ તારે હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો.
જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું ગેનીબેનની મિત્રો. હાલ તમને ખબર જ છે, સોશિયલ મીડિયા મિત્રો ગેનીબેનના વીડિયો રિવાજમાં બહુ ચાલે છે મિત્રો, કેમ કે ગેનીબેનને મિત્રો ડીજે બંધ કરાવરાયું છે મિત્રો. તમને ખબર જ છે મિત્રો, આપણા ઠાકોર સમાજમાં બહુ ડીજે બંધ કરાવી દીધો છે મિત્રો ગેનીબેનને મિત્રો. અને ડીજેવાળા મિત્રો બહુ રી કરે છે મિત્રો, કેમ કે યાર ડીજેનો ધંધો બંધ થઈ ગયો છે મિત્રો. અને કાકાનો એક વીડિયો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને આ ગેનીબેનને કાલે વીડિયો પોસ્ટ કર્યો છે મિત્રો. અને આપણી ન્યૂઝની ચેનલ છે મિત્રો, કોઈ સમાજના વિરોધે આપણે વીડિયો નથી બનાવતા મિત્રો, પણ આખો વીડિયો તમે સાંભળજો મિત્રો, ખરેખર વાપરવા જેવો છે મિત્રો. અને ગેનીબેને શું કીધું છે એ બી વાપરવા જેવું છે મિત્રો, અને કાકાએ જે કીધું છે એ બી વાપરવાળું છે મિત્રો. કારણ કે કાકાને મિત્રો એક બે વીઘો હતો તો મિત્રો વેચી મારીને મિત્રો ડીજે લાવે છે ધંધા માટે મિત્રો, પણ એ ધંધો ગેનીબેનને બંધ કરાવી દીધો મિત્રો. તો અત્યારે કાકા ધંધો કે કરું તો શું કરે? તો કાકાએ એમ કીધું કે મિત્રો અમારો ડીજેનો ધંધો બંધ થઈ જશે, તમે દારૂ વેચવાનું કરશું મિત્રો. તો ગેનીબેનને અમે જવાબ આપ્યો છે મિત્રો, તો શું જવાબ આપ્યો છે મિત્રો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક કલાકારની ન્યૂઝ આવતી હોય છે મિત્રો અને દરેક સમાજની ન્યૂઝ આવે છે મિત્રો. તો જો ગેનીબેને શું કીધું છે એ બી ડીજેને લઈને મિત્રો, કેમ કે ગેનીબેનને મિત્રો ખોટું જ કર્યું છે મિત્રો, કેમ કે એક પેટ ઉપર પાટું માર્યું છે મિત્રો, એવું જ કર્યું છે ગેનીબેનને મિત્રો, કે કે રોજીરોટી મિત્રો ગેનીબેનને બંધ કરી છે મિત્રો. અને અત્યારે શરણાઈ શરૂ કરી છે મિત્રો, તો શરણાઈના મિત્રો પંદર પંદર હજાર રૂપિયા ક્યાંથી લાવીને હાલવા મિત્રો, કે કે શરણાઈ મિત્રો હાલ પંદર પંદર હજાર રૂપિયા લોય છે મિત્રો, તમને ખબર જ હશે મિત્રો. તો પેલો ડીજે પાંચ હજારમાં આવતું હતું મિત્રો. તો તમે જુઓ ખાલી ગેનીબેનનો વીડિયો મિત્રો, એટલે ગેનીબેને મિત્રો ખોટું જ કર્યું છે, કોઈ સારું નથી કર્યું મિત્રો. અને હાલ ઠાકોર સમાજમાં મિત્રો એકતા થતી મિત્રો, કે હાલ એકતા બધી બગાડી નાખી છે મિત્રો, કેમ કે આ એકતા નથી મિત્રો, આ વિરોધ થાય છે મિત્રો એકબીજાને મિત્રો. તો જુઓ, અને ગેનીબેન મિત્રો મત લેવા માટે કર્યું છે તો આપણને ખબર નથી મિત્રો, પણ એવું કાકાનું કહેવું છે મિત્રો. આપણે કોઈ વિરોધી વીડિયો નથી બનાવતા મિત્રો, પણ જોઈ લે પહેલાં ગેનીબેનનો વીડિયો અને તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને ખાસ મિત્રો સમાજને એમ જ કહેવા માગું છું મિત્રો કે આપણે ન્યૂઝની ચેનલ છે મિત્રો, તો ન્યૂઝ જ બનાવીએ છીએ મિત્રો, કોઈના વિરોધી આપણે વીડિયો નથી બનાવતા મિત્રો. તો જેટલો બને એટલો વીડિયો શેર કરજો મિત્રો, પણ ખોટી કોમેન્ટો ના કરતા મિત્રો. પહેલાં જોઈ લે વીડિયો અને તમારું શું ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કે ગેનીબેન સાચે છે કે ડીજેવાળા સાચા છે એ તમારે જોવાનું છે. પહેલાં જોઈ લો ગેનીબેનનો વીડિયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય.
કે આ બાબતમાં કોઈ મુદ્દાની અંદર કોઈને લોકોને વાંધો હોય, કોઈ આ આ બાબતમાં કોઈ મુદ્દામાં સુધારો કરવાનો હોય તો એ સુધારો કરવાનો હતો. એ ટાઈમે ડીજે વાળા જો ઠાકોર સમાજના હોત તો એમને આવીને રજૂઆત કરી હોત તો એમની જે વાત હોત એ બંધારણમાં એ વખતે વાત મૂકવામાં આવત. પણ એ ટાઈમે કોઈ જ આ બાબતમાં ચાર એક બે હજાર છવ્વીસ પહેલા ક્યારે પણ કોઈ ડીજે વાળાએ કે કોઈએ વાત કરી નથી. વાત રહી ડીજે વાળાનો વિરોધ, તો આ આ જે બંધારણ છે એ માત્ર ઠાકોર સમાજ કર્યું છે. ગઈકાલે દરબાર સમાજે કર્યું, હવે બીજા સમાજો કરશે. એટલે એનો અર્થ એ થયો કે તમામ સમાજ જ્યારે આ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવા માંગતા હોય તો એનો અર્થ સીધો એ થાય કે આ ડીજે એક માંગલિક પ્રસંગોની અંદર મનોરંજન સાથે નુકસાન છે એવું તમામ સમાજોના આગેવાનો, બુદ્ધિજીવી લોકો આ બાબત સ્વીકારે છે અને સ્વીકારે છે એટલા માટે કરીને ગઈકાલે અમને સમાચાર મળ્યા કે ડીજે વાળાએ બધાએ મિટિંગ કરી હતી. મને પણ ફોન આવ્યો હતો તો મેં એમને પણ વાત કરી હતી કે અત્યારે કોઈ આ વ્યક્તિનો નિર્ણય નથી, આ ત્રણ જિલ્લાના સમગ્ર ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનો અને તમામ સમાજનો નિર્ણય છે. આવતી વખતે જ્યારે તારીખ ચાર એક બે હજાર સત્યાવીસના રોજ આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સમગ્ર સમાજ વચ્ચે આ મુદ્દાઓ ચર્ચવામાં આવશે અને સમાજમાંથી કોઈ એવા સૂચનો આવશે તો એ વખતે પુનઃ વિચારણા કરવા માટે જે કાંઈ વાત હશે એ ટાઈમે મૂકવામાં આવશે. પણ હાલની તારીખની અંદર જ્યાં સુધી ચાર એક બે હજાર સત્યાવીસ સુધી આ બંધારણ સંપૂર્ણ રીતે ઠાકોર સમાજ આનું પાલન કરવાનો છે અને બીજા સમાજવાળા જાહેરમાં સ્ટેટમેન્ટ આપતા હોય, ડીજે માટે કરીને અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય તો આ લોકશાહીની અંદર બધા સ્વતંત્ર છે. પણ એમ કે સરકારી પ્રોગ્રામ હોય તો ડીજે ના આપવું, પ્રસંગો હોય તો એની અંદર કોઈ માગણી કરે તો ના આપવું, એ તમે બંધારણ બાંધવા માટે ઠાકોર સમાજ સ્વતંત્ર હતો એમ તમે લોકશાહીની અંદર તમે પણ સ્વતંત્ર છો. અને ઘણા બધા ડીજે વાળા એમ કીધું કે ભાઈ હવે ડીજે વેચીને ડીજે ના હિસાબે અમને રોજગારી નથી મળતી, બંધ કરાવ્યું તો અમે દારૂ વેચશું. તો આવડી મોટી જાહેરમાં સભા કરીને એક નાક દબાવવા, બ્લેકમેલિંગ કરવા માટેની વાત હોય તો જે તે વિસ્તારની પોલીસને પણ જોવાનું છે કે કોઈ વ્યક્તિ જાહેરમાં એવું કઈ રીતે કહી શકે કે અમે દારૂ વેચશું. અને દારૂ વેચવા માટે એમને પોલીસનો કોઈ ખોફ ના હોય, એ વિસ્તારની અંદર પોલીસ એ કાયદો અને વ્યવસ્થાના દારૂબંધી માટે કડક ના હોય ત્યારે બેફામ થઈને આવા લોકો સ્ટેટમેન્ટ, નિવેદનો આપતા હશે.
મિત્રો, તમે ગેનીબેનનો વિડીયો તો સાંભળી લીધો છે મિત્રો, પણ આ કાકાનો વિડીયો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો પહેલાં એ કાકાનો વિડીયો જોઈ લો મિત્રો, ક્યાં કે દારૂ વિશે મિત્રો કાકો આવી ગયા છે મિત્રો, ક્યાં કે ડીજે બંધ કરાયો છે મિત્રો. તો કાકો કહે છે અમે દારૂનો ધંધો શરૂ કરશું મિત્રો. તો દારૂનો ધંધો શરૂ કરશે મિત્રો, સમાજ ઉપર બહુ અસર જ પડે છે મિત્રો, કે આ બધા ખોટી રિવાજ કરે છે મિત્રો. ડીજે તો બંધ કરાયો છે મિત્રો, તો ગેનીબેનને જાતે જાત મળો અને ડીજે શરૂ કરાવો પાછો મિત્રો. પણ આવા ધંધા તમે ના કરો મિત્રો, કેમ કે સમાજ ઉપર અસર પડે છે મિત્રો વધારે. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને આપણે કોઈ સમાજના વિરોધે મિત્રો વિડીયો નથી બનાવતા મિત્રો, પણ જોઈ લો કાકાનો વિડીયો અને તમારું શું કહેવું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને સાચી વાત છે કાકાને મિત્રો, ક્યાંક મને રોજીરોટી બંધ થઈ જાય છે મિત્રો. અને ડીજો મિત્રો ખટારામાં નાખવાની વાત કરી હતી ગેનીબેનને મિત્રો. તો તમે આખો વિડીયો જોવો મિત્રો, કેમ કે આખો વિડીયો જોયા લાયક છે મિત્રો. અને કાકાની કેવી સાચી વાત છે મિત્રો, કેમ કે પહેલાં દારૂ બંધ કરાવો પછી ડીજે બંધ કરાવજો મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને આપણે કોઈ સમાજના વિરોધે મિત્રો, હું કહું છું કે આપણે સમાજના વિરોધે વિડીયો નથી બનાવતા મિત્રો, પણ આ કાકાનો વિડીયો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તમારા માટે આવી ન્યૂઝ લાવીએ છીએ મિત્રો દરેક કલાકારની મિત્રો. તો જોઈ લે પેલા વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો.
અને વધુમાં વધુ વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો. અને આ ગેનીબેન સુધી વિડીયો પહોંચાડી દેજો મિત્રો, કારણ કે આપણે કોઈ વિરોધી વિડીયો નથી બનાવતા મિત્રો. પણ જોઈ લો કાકાનો વિડીયો અને તમારું કેવું કોમેન્ટ છે કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ.
અને હવે આ ડીજે વાળા શું કહે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો પણ તાર હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કર્યું. તમે કે આ એમ કીધું કે અમારા નફું છે ને ઉપર ધંધો કોઈ કઈ કરે જ શું આરે કે.
ધંધો શું કરવો?
એટલે જો તમે આટલું જે આ બધા સંસદ સભ્ય આ અને ધારાસભ્યો, હા હા, અને પછી હવે આ અમારે તો આ તો મારે પેલું ચોય નોખવાઈ જાવ વાત તો આ જ કે.
આ ડીજે બંધ અમારે બે કોણ?
હા, એટલે હવે મહેરબાની કરીને આ તો બંધ કરાયું છે, પણ આટલું તમે બંધ કરાવો. જો ઠાકોર આમ તમે શું થાવ એનું તો ઊંસા આપવા હોય તો હે આ દારૂ બંધ કરાયા નથી.
હાસી વાત, હાસુ હાસુ.
અને આ તો ચોક પચીસો રૂપિયા કેમ ડીજે વાળા લેતા એવું ગરીબ હોય, અને એ બંધ કર્યું અને પેલા સરનાયા વાળાને ચાલુ કરાયા છે.
એ બંધ કર્યું પંદર હજાર માં.
એટલે અરે શું વીસ હજાર પચીસ હજાર હમણાં એક દાડો કે કે પંદર હજાર હોય તાર આવું. જો હવે મારો પચીસો રૂપિયાનું ડીજે જાય અને કે પંદર હજાર જો તાર શું આ ઊંસા લાવવાનું કર્યું કે નેસા લાવવાનું કર્યું? હા, આ તો.